नमस्कार दर्शक मित्रों, आप देख रहे हैं GPMC news 24/7 live, sponsored by Gurukripa Manav Seva trust.
મહુધા નગરના વાદલવાડા ફળિયામાં સવારના સમયે છેલ્લા કેટલાક સમયથી પીવાના પાણીની મોકાણ. મહુધા શહેરમાં 45 ડિગ્રી તાપમાન વચ્ચે પાણીની વિકટ સમસ્યા જોવા મળી રહી છે. વાદલવાડા ફળિયાના રહીશો દ્વારા પાણી માટે વારંવાર મહુધા નગરપાલિકામાં મૌખિક રજૂઆત. પાણીની સમસ્યાનો ઉકેલ આવશે કે કેમ તે પણ એક પ્રશ્ન. મહુધાના નગરના કેટલાક વિસ્તારમાં પીવાના પાણીની સમસ્યાને લઈ લોકોમાં રોષ જોવા મળી રહ્યો છે. મહુધા કાજીની હવેલી પાસે આવેલ વાદલવાડા ફળિયામાં સવારના સમયે છેલ્લા કેટલાક સમયથી પીવાનું પાણી નળમાં આવતું જ નથી. જ્યારે બપોરના 3થી 4 વાગ્યાના સમયે પાણી આવે છે, જેમાં આગલા દિવસ માટે પાણીનો સંગ્રહ કરવો પડે છે. પાણી માટે મહુધા નગરપાલિકામાં મૌખિક વારંવાર રજૂઆત કરવામાં આવતા નગરપાલિકા દ્વારા જણાવ્યું હતું કે પાણી માટે નવો બોર બનાવવો પડશે અને પાણી માટે નવો બોર બને તે માટે પણ પ્રોસેસ ચાલુ છે. વાદલવાડા ફળિયામાં સવારના 7થી 8 વાગ્યાના સમયે નળમાં પીવાનું પાણી આવતું જ ન હોય, જેને લઈ ફળિયાના રહીશ દ્વારા સવારના સમયે મહુધા નગરપાલિકાના કર્મચારીનો ટેલિફોનિક સંપર્ક કરી પાણીની સમસ્યા બાબતે જણાવ્યું હતું, જેમાં એ જ કર્મચારીએ અન્ય કર્મચારીનો સંપર્ક કરવા જણાવ્યું હતું. જ્યારે અન્ય કર્મચારીનો ટેલિફોનિક સંપર્ક કરતા મોબાઈલ સ્વિચ ઓફ આવતો હતો અને આ બાબતે ફળિયાના રહીશ દ્વારા મહુધા નગરપાલિકા ખાતે રૂબરૂ મુલાકાત કરી પાણીની સમસ્યા બાબતે જણાવ્યું હતું. ત્યારે નગરપાલિકાના એક કર્મચારીએ મૌખિક જણાવ્યું હતું કે સવારના સમયે પાણી માટે થોડા સમય તકલીફ વેઠવી જ પડશે. હવે જોવું રહ્યું કે વાદલવાડા ફળિયામાં પાણીની સમસ્યાનો ઉકેલ આવશે કે કેમ તે હવે જોવું રહ્યું. Reporter Bharatbhai Talpada, GPMC news 24/7 live, Mahudha.